શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. ઉત્સવ પ્રિય ખલુ માનવઃ. મનુષ્યો ઉત્સવ પ્રિય છે અને આપણા હિન્દુ ધર્મની અંદર વિવિધ ઉત્સવો આવતા જ રહે છે. એમાં પણ ચાતુર્માસ એટલે ઉત્સવોને ઉત્સવો એક પછી એક આવે જ રાખે. અને ચાતુર્માસના મધ્યની અંદર આ જળઝીલી ઉત્સવ દેશની અંદર આપણે જાણીએ છીએ કે અષાઢ શ્રાવણ બે વરસાદના સિઝન, ખૂબ વરસાદ ત્યાં પડે એટલે ભાદરવાની અંદર પાણી બધે ભરાયા હોય એટલે ભગવાનને જળ વિહાર કરવા માટે લઈ જાય. શ્રી કૃષ્ણ ભગવાને પણ આજના દિવસે જળ વિહાર કરેલો, એટલે પણ આ જળઝીલી ઉત્સવ એ શરૂ થયો છે. અને ભગવાન સ્વામિનારાયણે પણ અનેક આ જળઝીલી ઉત્સવો પોતે જુદી જુદી જગ્યાએ કરેલા છે. ગઢપુરની અંદર વિશેષ એમણે આ જળઝીલી ઉત્સવ કરેલા છે. ઘેલા નદીની અંદર એમણે પોતે આ જળ ઉત્સવ કરેલા છે. ભગવાન સ્વામિનારાયણની જ પરંપરામાં અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી એમણે પોતે જુનાગઢની અંદર આ જળઝીલી ઉત્સવ ખૂબ કર્યા. ભગતજી મહારાજે પોતે ગઢપુરની અંદર આચાર્ય મહારાજની આજ્ઞાથી પણ બે વખત જળઝીલી ઉત્સવ પર પધાર્યા અને આ જળઝીલી ઉત્સવ કર્યા છે. ત્યારબાદ શાસ્ત્રીજી મહારાજે પોતે એમણે સારંગપુરની અંદર આ જળઝીલી ઉત્સવ ફિક્સ કર્યો અને સારંગપુરની અંદર જળઝીલી ઉત્સવ શાસ્ત્રીજી મહારાજ કરતા. યોગીજી મહારાજ પણ પછી સારંગપુરની અંદર કરતા. છેલ્લી બીમારીની અંદર યોગીજી મહારાજ પોતે મુંબઈની અંદર પણ એમણે આ ઉત્સવ કરેલા છે. અને ગેટવે ઓફ ઇન્ડિયાની અંદર ત્યાં આગળ આઈત્યા સોમાની જે બોટ લઈ આવે અને એમાં બેસીને પણ યોગીજી મહારાજ પોતે જતા અને ત્યાં આગળ પણ ઉત્સવ કરેલા છે. પ્રમુખ સ્વામી મહારાજે પોતે સારંગપુરની અંદર વિશેષ આ ઉત્સવ કર્યા છે, પરંતુ પરદેશની અંદર પણ પ્રમુખ સ્વામી મહારાજે આ ઉત્સવ કરેલા છે. લંડનમાં, અમેરિકામાં વિવિધ જગ્યાએ પ્રમુખ સ્વામી મહારાજે આ જળઝીલી ઉત્સવ કરેલા છે. મહંત સ્વામી મહારાજે પણ આ ગાદી ઉપર આવ્યા પછી બધી જગ્યાએ એમણે પોતે અમદાવાદની અંદર, મુંબઈની અંદર, સારંગપુરની અંદર અને અમેરિકાની અંદર પણ આ ઉત્સવ અને જોનિસબર્ગની અંદર પણ આ ઉત્સવ એમણે પોતે કરેલો છે. તો આવી રીતે વિવિધ જગ્યાએ આ ગુરુ પરંપરાએ આ ઉત્સવો કરેલા છે. આ જળઝીલી ઉત્સવ એને પાર્શ્વ પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. ભગવાન બલિના દરવાજે આપણે જાણીએ છીએ કે પોડ્યા હોય છે અને અષાઢ સુદ એકાદશીએ પોડવા માટે જાય ભગવાન, અને કાર્તિક સુદ એકાદશીએ ચાર માસ પૂરા થાય. આ બે મહિના થાય એટલે ભગવાન પોતે પડખું ફરે છે. એટલે પાર્શ્વ એટલે પડખું, એનું પરિવર્તન એ ભગવાન પોતે કરે છે. પરંતુ ભગવાનની દ્વારા આપણને શીખવે છે કે આપણે પણ આપણા જીવનની અંદર કંઈક પરિવર્તન લાવવું જોઈએ, જીવનની અંદર એ આગળ વધવું જોઈએ, પરિવર્તન કરવું જોઈએ. તો આપણે પણ આપણા જીવનની અંદર જે કંઈ આપણી ખામીઓ હોય, આપણા દોષો હોય, આપણા સ્વભાવો હોય, આપણા દુર્ગુણો હોય, આપણે વ્યસન દૂષણ જે કુટેવો જે કંઈ હોય એ કુટેવો એનો ત્યાગ કરીએ તો આ પાર્શ્વ પરિવર્તની એકાદશી એ સાર્થક થઈ કહેવાય. આજે સવારે વિવેક સાગર સ્વામીએ બીજું પણ દર વખતે જે એક બાવરો બેહાર બેસાર્યો વાહણે રે, જાણે પડ્યો હું બંદી ખાને રે, એ જે આખું નિષ્કુળાનંદ સ્વામીએ ખૂબ સુંદર આ પદ લખેલું છે. સૌ પ્રથમ વિવેક સાગર સ્વામીએ ઓગણીસો ને છ્યાસીની સાલની અંદર સારંગપુરની અંદર આ પદ પોતે જ સંશોધન કરીને લાવ્યા અને એમણે ત્યાં આગળ સારંગપુરની અંદર ભવજલ તારીખ આખી બનાવેલી પ્રમુખ સ્વામી મહારાજ માટે. ત્યાં સારંગપુરમાં સભા મંડપની પાછળ જે અત્યારે નારાયણ સભા મંડપ છે ત્યાં આગળ, અને એ વખતે વિવેક સાગર સ્વામીએ આ પદનું સૌપ્રથમ નિરૂપણ કર્યું અને એમાં ખૂબ સુંદર નિષ્કુળાનંદ સ્વામીએ પોતે વર્ણન કરેલું છે કે ભગવાન પોતે આપણને આ ભવસાગરની અંદર આપણે ડૂબકા ખાઈએ છીએ, એ ડૂબકા ખાઈએ છીએ એમાંથી બળવંત બાયક રહીને કાઢ્યા વારણે રેલોલ, આપણને બહાર કાઢી અને એમણે આ ભવજલ તારિકાની અંદર બેસાડ્યા. પરંતુ એ બેસાડ્યા એની સાથે શું આવે? ભગવાને આપણને બહાર કાઢ્યા એની સાથે શું આપે? નિયમો આપ્યા. એ નિયમો આપ્યા એટલે આપણને બંધન જેવું લાગે, અને જે વ્યક્તિને આવું બંધન જેવું લાગે અને પછી એને આ ફાવેની ભવજલ તારિકાની અંદર અને એની અંદર એને અભાવ ગુણ અને બધી લહેરો આવે અને એની અંદર અભાવ ગુણની લહેરની અંદર તરંગોની અંદર એને પોતે એને ત્યાં આગળ સેટ થાય નહીં અને પાછો કૂદીને એ ભવજળની અંદર પાછો પડે છે. પરંતુ જે આ ખેવટિયાને, જે નાવિકને બરોબર વળગી રહેશે એ આ ભવજળની પાર એ થઈ જતો હોય છે. તો પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ આપણને આ ભવજળ તારવા માટે આવ્યા છે. એમણે આપણને આ ભવજલ તારિકાની અંદર બેસાડી દીધા, કારણ કે શ્રીજી મહારાજે કીધું ને કે કરોડ વાણે કરીને એક મનવાર ભરાય એવી સો કરોડ મનવાર લઈને આવ્યા છે. એટલે તો મોટી, બહુ જ મોટા એ વાહન લઈને આવ્યા છે, એમાં બધાને બેસાડે છે. જે આવે એમના શરણની અંદર એ બધાને પોતે બેસાડે છે. પરંતુ કેટલાક જે અભાગ્યા છે એ આવી રીતે પાછા એ ભવસાગરની અંદર કૂદી પડે છે. પરંતુ આપણે આ સત્પુરુષને જો બરોબર પકડી રાખીએ, આ નાવિક બરોબર મળ્યા છે, એને જો વળગી રહીએ તો આપણને આ ભવસાગર પાર પહોંચાડી શ્રીજી મહારાજના ચરણોની અંદર બેસાડી દેતા હોય છે. તેવા મહંત સ્વામી મહારાજ જેવા ગુરુ મળ્યા છે, મહંત સ્વામી મહારાજ જેવા સત્પુરુષની પ્રાપ્તિ થઈ છે, તો એવા સાચા નાવિક મળ્યા છે, સાચા સુકાની મળ્યા છે, તો આપણને જરૂર ભવસાગર પાર ઉતારવાના જ છે. એમણે કેટલી વખત આપણને અક્ષરધામનો કોલ આપેલો છે કે અક્ષરધામમાં બધાને લઈ જવા છે, પરંતુ આપણે એવા અભાગ્યા ના થઈએ, અભાવ ગુણની અંદર ને સત્સંગરૂપી કુસંગની અંદર એ બધાની અંદર ભળી અને આપણે જો પાછો ભવસાગરની અંદર કૂદકો મારીએ તેમાં સત્પુરુષ કંઈ કરી શકતા નથી. પરંતુ એમાંથી જે આપણે બચી અને સત્પુરુષ સામે દ્રષ્ટિ રાખી, નાવિક સામે નજર સમક્ષ નજર રાખી અને જો આ નાવની અંદર બેસી રહીશું તો જરૂર શ્રીજી મહારાજ પાસે આપણને અક્ષરધામની અંદર પહોંચાડી દેશે. મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણને કૃપા કરીને, અતિ કૃપા અતિ દયા કરીને એમણે પોતે આ ભવસાગરમાંથી બહાર કાઢી અને આ ભવજલ તારિકાની અંદર, આ મનવારની અંદર, અક્ષર મનવારની અંદર આપણને બેસાડી દીધા છે. તો આપણે એમને વળગી રહીએ અને છેક શ્રીજી મહારાજના ચરણ સુધી પહોંચી શકીએ એ જ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.